ઠેઠ લગીન હળંગ તો છે ને, અહીં મેં કીડિયું બહુ જ છે.
થોડી કુલર છે અને અહીંયા લીમડો કેવો મસ્ત છે. હું કહું છું રાજને કે થોડાક આમાંથી પાંદડા લઈ લેવી પીવા.
બધે આપણે મસ્ત કીડિયારું પૂરી દઈ, શ્રીફળ લઈ આવશું, શ્રીફળ મૂકી દીધા. અને આજે આપણે લોટ ને કરી હતી કુલરે બધે પૂરી દઈ, થળીએ થળીએ બધે નાખી દઈ. કીડિયું બધે બહુ મસ્ત છે.
બહુ છે. અરે આ આખા મોસ્ટ ઓફ છે ને અહીંયા જેટલી તમે નાખો ને એટલી કુલર ઓછી પડે એવું છે કા?
એમ છે, હા.
મહેંદી દોરતા અમે.
અમે નાનપણમાં છે ને વણમાં કપા વીણવાનું થતું ને તે મહેંદી લિપસ્ટિક કરતા.
ફેમિલી, જમીન પછી નીંદર તો નહોતી આવી અને રાજની નીંદર નહોતી આવી. એને કામ હતું તો એ બહાર વૈયા ગયા અને મને કહીને ગયા છે કુલર બનાવવાની હતી. અને હામટી કુલર તો મને ફાવે નહીં બનાવતા. પેલા આમાં કાસરોટમાં નાખી, એમાં આમ મિક્સ કરતા ફાવે નહીં, તો પછી મેં આમાં બધી ફેરવી. અને હું નાની હતી ને તે હું કીડિયારું પૂરવા બહુ જતી, બહુ. પણ તઈ છે ને મારે કુલર તો મારી બેન બનાવી દેતી મને. મેં ક્યારે બનાવી જ નથી કુલર. એટલે આ વખતે તે મેં મોટી બેનને ફોન કર્યો હમણાં, એને પૂછ્યું કુલર બનાવવાની એમ નહીં, મને બહુ આઈડિયા નહોતો ને એટલે મેં એને ફોન કર્યો. જોકે સોનલબેનને મેં ફોન કર્યો હતો હમણાં, સોનલબેન છે ને એને મેં પૂછ્યું, એ મારી જોડે આવવાના જ છે, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. પણ મેં એને પૂછ્યું તોય ફોન કરીને મેં કીધું હાલો કાંઈ નહીં. હવે આમાં છે ને મારે ઓલા થોડાક પતાસા નાખવાના હતા, મેં સાંભળ્યું છે આમાં પતાસા નાખવાના હોય, નક્કી ન હોય, અત્યારે તો ઓલ ટાઈમ પતાસા મળતા જ હોય છે. અને થોડુંક ઘી નાખવાનું છે, તેલ નાખવાનું છે, ખાંડ ગોળ બધું મિક્સ કરી દેવાનું છે. હાલો એ હું કરી નાખું. અને પછી છે ને આપણે ક્યાંક જગ્યા એવી ગોતવી જોશે. અહીં સુરતમાં છે ને જગ્યા ઓછી હોય, મતલબ કે અહીં ખુલ્લું ખેતર હોય ને તો તો હું રોજ વાટકો લઈને વહી જાઉં પૂરવા, મને બહુ ગમે. પણ આ એવું કાંઈ હતું નહીં. પછી મેં રાજને કીધું કે કંઈક એવી જગ્યા હોય તો ગોતો તમે, તો આપણે જાવી એમ. તે મને કે કાંઈ નહીં, હાલ બનાવીને, જગ્યા તો ક્યાંય પણ મળી જાય, એ કે કાંઈક કરશું એમ, નહીં મળે તો આપણે કામરેજ સાઈડ વૈયા જવું. આ એવા પોપડા હોય જ તે ખાલી જગ્યાવાળા એમ. આપણે અહીં થોડાક દિવસ પહેલાં મારા ઘરે કીડીઓ નીકળી હતી ને, મેં રાજને વાત કરી તો મેં નક્કી કર્યું કે આપણે થોડું કીડિયારું નાખી આવશું બહાર એમ, કેમ કે કીડીઓ અમારે અહીંયા બહુ આવે છે. આજ આવી ગયા છે અને કામ પૂરું કરીને અને એ તે મદદ કરવામાં લાગી ગયા છે. કારજ એ શ્રીફળ લેતા આવ્યા છે. રાજ એમ કહે છે આમાં કુલર ભરીને લઈ જાવી છે એમ કા?
શ્રીફળમાં ભરીને લઈ જવાનું હોય ને આમ.
હા.
કુલર પડી રહી ઘણો ટાઈમ તો હારી રહી એમ.
હા, તો આ છે ને પાણીથી પાણીવાળા ભરેલા છે કા? તો જો અમે પૂરું કરતા હતા, આમાં પાણી છે ને પાછું જો આમાં બધું કાઢ્યું છે, આખા આખા શ્રીફળ ભરેલા છે, તો એમાં કુલર ભરવી સીવી. અને આમ તો છે ને આ જોયામાં તો આમ હાવ હેલું લાગે પણ મુશ્કેલ છે કારસ.
આખો દી જોવાનું.
હા, મને છે ને આમ હેલું લાગતું હતું કે આમ જલ્દી થઈ જતું છે, પણ આમાં ટાઈમ જોવે. હા, જલ્દી ન થાય, વાર તો લાગે આમાં. હા, એવું છે. તો કાંઈ નહીં, જો હમણાં ફટાફટથી બધા હજી તો શરૂ છે કામ, હમણાં પૂરું કરવી પછી ફટાફટથી જાવી કા.
હા, મોડું થઈ ગયું પાછું બહુ.
મોડું કાંઈ નથી થયું, હજી ટાઈમ જ છે, હમણાં થઈ જશે નહીં વાર. ફેમિલી જો તૈયાર કરી નાખ્યું છે, હવે જાવું છે કીડિયારું પૂરવા. ક્યાં જાવું જીનું?
કિલ્લા પૂરવા.
ક્યાં જાવું?
કિલ્લા પૂરવા.
લે જોયું ને જીનું શું કે?
એ ભલે ને.
હાલો જાવું ને.
કીડીયું જમવાડવાનું છે આપણે. હા, હાલો હાલો.
હા હાલો, મોડું થઈ ગયું છે.
ગાડી છે.
સોનલબેન ને ઈ આવે છે, એ અમારે વાટે ઊભા છે કા, ગાડીની સાવી બહાર પડી છે.
ગાડી.
સોનલબેન ને ઈ આવે છે કે નહીં તો બધા હારે જ જાવી છે.
હા.
ઈ ક્યારના અમારી વાટે હશે. હાલો હવે, કેમ કે થોડુંક આ શ્રીફળમાં મુશ્કેલ હતું ભરવું એટલે થોડી વાર લાગી. કાપોદરા બાજુ આવી ગયા છીએ, કાંઈક ખુલ્લી ખુલ્લી જગ્યા ગોતવાની છે. અને અહીંયાથી પછી આગળ જો અહીંયા સોનલબેન ને અમારે વાટે જતા જો જો હા, વ્લોગ શૂટ કરતા લાગે. હા, અમારી પેલા વૈયેવા અને વ્લોગ કરે. જો લ્યો, કેવા એન્ટ્રીમાં બે આવ્યા છે.
હજી હાથમાં લીધો, મેં કીધું ભાવ બેની વાત હતી ત્યાં તો તમે
ફેમિલી આ જો ઓલા પીળા પીળા યલો યલો દેખાય ને બધા ફૂલ છે હો. જો કેટલા ફૂલ છે વાવેલા. રાજ એમ કે છે રિટર્નમાં જાવું, મેં કીધું રિટર્નમાં નહીં, રિટર્નમાં તો થાય એવું ને કે પછી લેટ થઈ જાય, મોડું થઈ જાય, અંધારું થઈ જાય, અંધારામાં તો આવે નહીં. અને અમે એવી જગ્યા જ હજી ગોતવી છે જ્યાં બાર ખુલ્લી જગ્યા જ ગોતવી છે. મતલબ અત્યારે આ બધું વાવેલું ને એવું જ આવે છે. હા, તો આગળ જાવી હવે, હવે મળી જશે આગળ. દુખિયાન દરબાર સાઈડ આવી ગયા છે અમે.
તો કીડિયાર પૂરું આવી ગયા છે, પહોંચી ગયા છે હવે. જો વિમાન જાય કાંજી નું શું જાય? હે, બેહવું છે વિમાન.
બેવું છે.
મસ્ત જો રોડ છે અને આ બાજુ બધું આ ખુલ્લું ખેતર જ છે એકદમ. આ કાંઈ વાવેલું નહોતું ને એટલે આ જગ્યા ગોતી છે. જો આ બધું ઓલું કરી નાખ્યું છે. સોનલબેન ને જો અહીંયા ઈ લાવ્યા છે બધું. જો હાલો શરૂ.
અમે તો કીડિયારું પૂરવાનું લઈ આવ્યા છે, તો આપણે બે કીડિયારું પૂર દે. લોકો લાવ્યા ને અમે લાવ્યા છે. વાતાવરણ એકદમ મસ્ત ને ખુલ્લું ખુલ્લું મસ્ત ગ્રાઉન્ડ છે કા, ખેતર વાડી જ છે, જ્યાં લીમડો છે, કાતરી છે, બધે ઝાડવા છે, એટલે ઝાડવા નીચે આપણે કીડિયારું ને પૂર દઈ.
હા મસ્ત છે. હા વાડી. અમે ઓલા શ્રીફળ લાવ્યા છે. હા, એના થળીએ થળીએ મૂકવાના છે. અમે બે નાના હતા ને તે જાતા.
હા, દે તો ફૂટવાઈ જતા ને કીડિયારું પૂરવાઈ જતા, એ તો વાટકા લઈને ઉપડતા.
તઈ હા, તે વાટકા લઈને જાતા, એને બદલે આજ અમને મોકો મળ્યો છે. હવે ચૈત્ર મહિનો પૂરો થવા આવ્યો છે તે હવે જો આ બધી જગ્યાએ પૂરી દેવાનું છે.
હા,
રાસ તો જો વહી ગયા છે.
હા, અહીંયા જો
હે કેમ ગયા? રાજ જો અહીંયા મૂકી દીધું છે.
બીજા બધા ઘરના બધા છે ને બધા.
હવે અહીંયા લીમડો રાજ કીડિયારું પૂરે છે ને આ આંબલી ભાળી ગયા ને ત્યાં અહીંયા આંબલી આંબે. બોલો જો ઓલી ગોરસ આંબલી, ગોરસ આંબલી ભાળી ગયા છે અહીંયા.
અહીંયા છે ને, અહીંયા જો રાજે આ નાખ્યું ને અહીંયા બહુ કીડીઓ છે કા રાજ?
કેટલી બધી છે,
જો અહીંયા છે ને આ થડમાં હાસુ જ કે જો ઓલા થડમાં બહુ કીડીઓ હોય જો.
ઘણી બધી છે અહીંયા તો.
આ બધે બહુ હોય થળિયા, એટલે લોકો પસંદ કરે એવું હોય ને કા?
સળિયા હોય ને ત્યાં બધા વધારે હોય. હજી આગળ છે, આગળ ઝાડવા બીજે
અહીંયા એક શ્રીફળ મૂક્યું છે, એ ગોલા પણ મૂકી દીધું છે. ત્યાં પછી થોડુંક વેરી દીધું. આ વધી હતી ને કુલેર, એ બધી હાર જ લઈ લીધી છે.
બધી હજી આગળ થોડીક થોડીક મૂકવી ને એટલે બધું થઈ.
હા,
તો સાહેબ બધે આપણે મસ્ત કીડિયારું પૂરી દઈ, શ્રીફળ લઈ આવશું, શ્રીફળ મૂકી દીધા. અને આજે આપણે લોટ ને કરી હતી કુલરે બધે પૂરી દઈ, થળીએ થળીએ બધે નાખી દઈ. કીડિયું બધે બહુ મસ્ત છે, બહુ છે કીડીયું એમ
બહુ છે. અરે આ આખા મોસ્ટ ઓફ છે ને અહીંયા જેટલી તમે નાખો ને એટલી કુલર ઓછી પડે એવું છે કા?
ઓછી પડે એમ છે. હા, અને લઈ આવ્યા છે ઘણી બધી.
એટલું છે એવું અહીંયા લાવાય છે.
જો આ લોકો તે બે થેલી ભરીને લઈ આવ્યા, હું તપેલી ભરીને લઈ આવી.
હા,
આપણે કુલર બધી કીડીઓને નાખી દઈને. આ જો મામો પાણી કાતરા ખાવા માંડ્યા, બોલો તમે જો તો.
ઈ બે કાતરા ખાય છે. અમે ઘણી બધી બનાવીને લાવ્યા છીએ. મેં તો છે ને એ મારા ઘરે જેટલો લોટ હતો ને એ બધી બનાવી નાખ્યો, બધી બનાવી નાખી, થોડીક જ રાખ્યો છે લોટ, બધી પૂરી કરી દીધી છે. પણ આ લોકો જો અહીંયા લ્યો, શું લઈ આવ્યા છે.
કે અમે તો કાતરા કે આને
અમે દેકડા કેતા, દેકડા.
એવું.
રોટલી જો વધી હતી ને લેતા આવ્યા છે કા, એને સોળીને નાખી દેવાની છે.
હા, એ આ બધી રોટલી આ બધી સુરમું કરી નાખ્યું ને હમણાં હાથેથી, એટલે થઈ જાય બધી.
હા
ગાય નાખી દે
હા, રાજો થોડીએ થોડીએ વેરે છે બધી,
રોટલી છે.
એને સોળવી પડશે રાસ.
આમ છોડ જ નાખો
એમ સોળી નાખો તોય હાલશે.
રોટલી તો હાલે મોટા
કીડિયારું અમારું પૂરવાનું ચાલુ છે. અને આ જો એ અહીંયા ગોરસ આમલી ભળી જાય, નકરું ઈ જ ભળી જાય. આપણે ત્યાં ધ્યાન નથી દેવાનું, આપણે કીડિયારું પૂરવાનું. કાં સોનું બેન?
હા, કીડિયારું પૂરવાનું છે.
આ ઓલી આપણે કપાસમાં ન હોય એને શું કહેવાય?
આપણે કીડિયારું પૂરવા આવ્યા છીએ તો કીડિયારું જ પૂરવાની છે.
તો ખાવાનું તો હું
ઈ ભલે ખાવાનું કરે પણ આપણે કીડિયારું પૂરી દઈએ એમ.
હે, આને શું કહેવાય? આ ઓલો થોડું થોડું થઈ જાય કપાસમાં એને મિલી બગો છે.
મિલી બાબુ
ઠીક લીલી. જો આ લાગટ લાગટ જો આ બધી નાખતી જ જાય છે. કાં બધી બોવડી ને એવું હોય ને.
બધે બહુ જ છે કીડીઓ.
હા, ઠેઠ લગીને હળંગ તો છે ને, અહીં મેં કીડિયું બહુ જ છે. ફોનમાં ન દેખાય પણ હમણાં અહીંયા નજદીકથી મેં જોયું ને બહુ છે. તો મેં કીધું ઠેઠ લગીને આવું છે ને, અહીં પણ બધી નાખતી જાય શેઠ પર. જેનો ની બધા તો પાછળ છે એ કીડીએ.
જગ્યા મળી ગઈ તે સારું કર્યું. કાં એક જગ્યા,
જગ્યા તો હોય જ તે ને. એ તો ગમે
અરે આ મુશ્કેલ થાય ગોતવી એમ જગ્યા.
એટલે થોડુંક અહીં પર ખેતરમાં આવે, ત્યાં બધે હોય સોપાટી ને એવું હોય, ત્યાં બધું અવર જવર ચાલુ હોય કે નહીં પબ્લિકની, તો કેવરાવે થોડુંક.
બસ હવે જો થોડુંક રહ્યું છે કારસ,
થોડીક કુલ થોડીક
થોડી કુલર છે. અને અહીંયા લીમડો કેવો મસ્ત છે. હું કહું છું રાજને કે થોડાક આમાંથી પાંદડા લઈ લેવી પીવા. ઓલું બતાવ્યું હતું ને આ હું છે ફેમિલી, એને આને જો મહેંદી દોરી એની, જો સોનલબેને મહેંદી દોરી નાખી એમ કે છે આની મહેંદી દોરતા અમે.
હે
અમે નાનપણમાં છે ને વણમાં કપા વીણવાનું જાતા ને તે મહેંદી લિપસ્ટિક કરતા. લિપસ્ટિક તો ઓછી પણ જો મહેંદી વધારે દોરતા, ટેરવા કરીને તો બહુ મસ્ત થઈ જાય.
હા
જો હું કરીને બતાવું તમને આગળ કેટલા મસ્ત ટેરવા થઈ જાય, અસલ મહેંદી જેવું લાગે.
જો
કંકુ કરતા તે મસ્ત કલર હોય આનો, એકદમ સરસ થઈ ગયો, કેટલો મસ્ત થઈ ગયો.
જો કર્યું. અને આ બે તો જો એ બાપા એ જો ખાઈ ગયા માવો. એ
ખાવા પડે ને, કેટલો ટાઈમ થઈ ગયો આમ
કેટલો ટાઈમ થઈ ગયો એને મહેંદીનું. ને અહીંયા રાજ અમારે દાંતણનું કરે. જો ઈ કે મચ્છર ને એવું આવે છે તો થોડોક લીમડો લઈ લઈએ કા
લીમડો લઈ જઈએ, દાંતણ કરવા થાય એમ.
દાંતણ કરવા થાય. ફેમિલી આવી ગયા છે દુખિયાના દરબારમાં, મજા આવે હો અહીંયા. રામદેવ પીર મારા ફેવરિટ છે કારસ.
હાલો દર્શન કરવા બધા.
હા, અહીંયા સોંગ વાગે છે ને એટલે બહુ ઝાઝુ લેવાનું નથી. અહીંયા દર્શન કરીને પ્રસાદી લેવાની છે. જો અહીંયા પ્રસાદીનું ને એવું લેવાનું હોય. હાલો રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. હાલો ફેમિલી આવી જાવ તો પ્રસાદી લેવા, મજા આવી જશે ખાવાની. ફેમિલી મસ્ત પ્રસાદી લઈ લીધી છે અને અહીંયા છે ને ડીશ હાથે ધોવાની હોય છે, એટલે મેં એક નંબર ડીશ ધોઈ નાખી હો. ઘરે ધોવ ને એવી ધોઈ નાખી, એવી મેં ધોઈ. અને હવે જવાનું છે ઘરે. જવું કે રહેવું?
ભાઈઓ દર્શન કરી લીધા, જમી લીધું, મસ્ત ડીશ ધોઈ નાખી. કા હારી ઘરે ધોઈને એવી મસ્ત ડીશ ધોઈ નાખી.
મજા આવી ગઈ.
દીનું એ તો ખાઈ લીધું. હવે જઈએ આપણે ઘરે ધીમે ધીમે.
સબસ્ક્રાઈબર મળી ગયા છે, અમારા ગામ સાઈડના જ છે. વાતો કરે છે, ઘડી ખવાણ કરે છે. મંદિરની બહાર જે આવ્યા છે અહીંયા તો.
બાજુના છે ગારિયાધાર. ના ભાઈ, તમારે કોઈ પાંચ તો
અમે બ્લોગ બનાવી, પાંચ ટોબરા.
હા, અમારા બાજુમાં જ છે ગારિયાધાર, પાંચ ટોબરા. એટલે હાલો પાણીપુરી ખાવા આવ્યા છીએ કા.
હા ભાઈ, વારે હોય પાણી ખાવી પડે ને તમારે બધા.
જો બાયું હારે હોય તો પાણીપુરી ખાવી પડે એમ કે છે. અહીંયા હું પહેલી વાર આવી છું આ લોકોની ખાવા. સોનલબેન લાવ્યા છે એમ કે છે અહીં હારી બનાવે એમ.
મસ્ત બનાવે. હાલો ફેમિલી, તમે બધાય પાણીપુરી ખાજો, મસ્ત પાણીપુરી આપણે ખાવાની.
હા હાલો ખાઈ લઈ. મસ્ત મસ્ત પૂરી છે, વેટ નથી થતો. અને પૂરી તો મને જરાય વેટ ન થાય કારાજ, બહુ ભાવે. જો મજા આવશે ને તો હું બે ડીશ ખાઈ જવાની છું.
આ થોડું ભાઈ આવો
ઉપાધિ હોય નહીં, કોઈક જીનું હાસવા વાળું હોય એટલે મારે ટેન્શન નહીં. આ બેન ઘરે જવું છે, મોડું થાય છે, જાવ હાલો હાલો જાઓ.
આવજો. સારું હાલો.
મળ્યા હવે.
હા
અને અમારે જે ખાવાનું ચાલુ.
હવે તમને તમે પાણીપુરી, અમારા ભાગની પાણીપુરી તમે ખાઈ લેજો, બરાબર? અમારે આજ બહુ મોડું થઈ ગયું છે ને, થોડું કામ છે ને એટલે જવું પડે.
હા હા ભાગો હાલો.
સારું હાલો.
અમે અહીંયા કન્ટિન્યુ કરાસ, પછી આપણે ઘરે જવું છે ને?
જવું જ છે.
તો 9 વાગી ગયા. ફેમિલી, પાણીપુરી ખાઈ અને આવી ગયા છે ઘરે. અને રાજ તો જો બહાર આટો મારવા વહી ગયા છે. આજ રવિવાર હતો તો એને ટાઈમ રહ્યો નહોતો ફ્રેન્ડ પાસે જવાનો, તો એમને ઉતારીને વહી ગયા છે. અને મેં મસ્ત બહાર પથારી કરી નાખી છે, આપણે બહાર હોઈ જવાનું છે. અને આજનો વિડીયો હવે અહીંયા પૂરો કરવી. કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટમાં કહેજો. કાંઈક આ રહ્યો આપણો આજનો આવો દિવસ. શું વાત કેવી છે તારે?
જો મેં કોણ ખાધો તો.
તો હારો હાલો, જીનલે કોણ ખાધો તો એ કેવું થયું એને. હારો હાલો, મળવી કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય.